જય શ્રી કૃષ્ણ. જો આપણે આ કુર્તો છે, કુર્તાની ઉપર ખીચાની ઉપર આપણે ડિઝાઇન દોરી લીધી છે. જો આપણે પાન કર્યા છે, ડાળી કરી છે અને દોડવા કર્યા છે. આપણે એમાં વર્ક કરવાનું છે. જો આપણે 5 નંબરની સોય લઈ લીધી અને ઓરેન્જ કલરનો દોરો પરોવી લીધો છે. આપણે 6 ત્રાગડાવાળો આવે એ દોરો આપણે પરોવી લીધો છે. હવે આપણે દોડવા કરવાનું શરૂ કરી દઈશું. એમાં આપણે ટાંકા લેવાના છે. જો આવી રીતના અહીંયાથી નીચેથી સોય કાઢવાની છે અને દોરો ખેંચી લેવાનો છે. પહેલાં આપણે 6 ત્રાગડાથી ટાંકા લઈ લેવાના છે અને પછી એમાં અંદર વર્ક કરવાનું છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. આવા નવા નવા વિડીયો આવતા રહેશે ચેનલમાં અને આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોશો તો તમને સમજાશે. ડ્રેસમાં, કુર્તીમાં, જેન્ટ્સના કુર્તામાં તમારે કેવું વર્ક કરવું, ખીચા ઉપર, સાઈડમાં, બોર્ડર, બધી બધી ડિઝાઇન આપણે વિડીયો છે જ તે ચેનલમાં. અલગ અલગ બધી ડિઝાઇનના વિડીયો આવતા રહેશે. આવી રીતે અહીંયાથી ટાંકો લેવાનો. એટલે કાચના બહુ બધા વિડીયા છે અલગ અલગ. આપણે કુર્તામાં મિરર વર્ક કર્યા છે, કાચ એકદમ જોરદાર લાગે છે, નવી ડિઝાઇન. તમે પણ એવી ડિઝાઇન કરી શકો કુર્તામાં. જો અહીંયાથી સોય નાખી આવી રીતના આપણે આગળ આગળ ટાંકા લેતા જવાના છે, એટલે એટલી જગ્યા મૂકીને આવી રીતે અહીંયાથી સોય કાઢી અને અહીંયા સામે જ નાખવાની છે. દોરો ખેંચી લેવાનો છે. આખો વિડીયો જોવાનું શું કામ કહું કે વચ્ચે વચ્ચે હું માહિતી આપતી હોઉં કે આવી રીતના ટાંકો લેવાનો, અહીંયાથી કાઢવાનું, આ ટાંકા લીધા પછી કેવી ડિઝાઇન આમાં કેવી રીતે કરવાની છે, એટલા માટે કહું કે આખો વિડીયો જોવાનો. આખો વિડીયો જોવો તો તમને સમજાય કે ક્યાંથી ક્યાં દોરો કાઢવાનો છે અને કેવી રીતના હાલે છે. અહીંયાથી સોય નાખી. આપણે બાવળિયાનું આખું પ્લેલિસ્ટ છે, ચટુકલું કેવી રીતના બાંધવું, તમને bavaliya ડિઝાઇન આવડતી જ ન હોય અને નવેસરથી જ શીખવાનું હોય પહેલેથી, તો તમારે પહેલાં ચટુકલું શીખવાનું, ચટુકલું બાંધતા શીખવાનું અને એમાં હાલતા શીખવાનું. ચટુકલું બાંધતા આવડી જાય અને હાલતા આવડી જાય એટલે તમે બાવળિયાની ગમે એવી ડિઝાઇન કરો તમને આવડી જાય, ભૂલ ના પડે, ભૂલ વગર આવડી જાય. હવે અહીંયા આપણે એક ટાંકો લેવાનો છે આવી રીતે અને અહીંયા નાખી દેવાનું છે. પછી આપણે ઉપર અણી છે, અણીએ સોય કાઢી નાખવાની છે. અહીંયા અણીએ સોય કાઢી નાખવાની છે આવી રીતે સોય કાઢી. જો અહીંયા આપણે અણીએ સોય કાઢી નાખી છે, પણ આપણે ડબલ દોરો કરી લીધો છે. 6 અને 6 12 ત્રાગડા ડબલ દોરો કરી લીધો છે. હવે આમાં આપણે ડિઝાઇન કરવાની છે. જો અહીંયાથી આ ટાંકાની અંદર આવી રીતના અહીંયાથી સોય નાખવાની છે. આવી રીતના સોય નાખી અને દોરો ખેંચી લીધો. એમ જ પાછું આ બાજુથી સોય નાખી અને દોરો ખેંચી લીધો. બધામાં આવી રીતના સોય નાખી નાખી અને દોરો ખેંચતો જવાનો છે. બહુ ટાઈટ નથી ખેંચી લેવાનો, થોડું ઢીલું ઢીલું રાખવાનું છે. અને પાછું અહીંયા સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે.
હવે પાછું આ ટાંકામાં આગળ આગળ બધા ટાંકામાં સોય નાખી અને દોરો ખેંચતો જવાનો છે. અહીંયાથી લઈ અને અહીંયા સુધી, હજી આપણો એક છેલ્લો ટાંકો છે આ, અહીંયા સુધી. અને હવે અહીંયા સોય નાખી દેવાની છે આવી રીતે. નીચે સોય નાખી દીધી અને હવે અહીંયાથી શરૂઆત કરીશું. અહીંયા સોય કાઢી લેવાની છે પાછી. અહીંયા સોય કાઢી, આપણે પેલો ટાંકો છે એની નીચે, અને આ બાજુ સોય કાઢી. આવી રીતના બંને બાજુ પહેલાં ટાંકા લઈ લેવાના છે અને વચ્ચે પછી લેવાના છે. એટલે આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોશો તો જ તમને સમજાશે. જો અહીંયાથી અહીંયા ટાંકો લીધો, હવે આ દોરાને આ બાજુ રાખવાનો છે અને અહીંયાથી આવી રીતના પાછી સોય નાખી અને દોરો ખેંચવાનો છે. જો કેવી સરસ ડિઝાઇન લાગે છે. આવી ડિઝાઇન તમે કુર્તામાં, ડ્રેસમાં, બ્લાઉઝમાં, ટી શર્ટમાં બધામાં કરી શકો, એકદમ સરસ લાગી છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવા નવા લોકો આપણી સાથે જોડાય અને એમને પણ ભરતકામ આવડે. એટલે તમે નવા નવા મેમ્બરને મળો તો તમારે કહેવાનું દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયાથી લઈ અને નવું નવું ભરત શીખવાડે છે ને બધા બહેનોને આવડી પણ જાય છે અને કમેન્ટ પણ આવે છે. તમે બધા પણ કમેન્ટ કરજો કે તમને જ્યાં ના સમજાય, સમજાય છે તો પણ કમેન્ટ કરી દેવાની અને ના સમજાય તો પણ કમેન્ટ કરી દેવાની કે અમને અહીંયા નથી સમજાતું, અહીંયા સમજાઈ ગયું છે, આવડી ગયું છે. આવડી જાય તો પણ કમેન્ટ કરી દેવાની. જો અહીંયા આપણે જરાક દોરો વળે, આટી પડી જાય તો પણ આપણું સરખું ન થાય, એટલા માટે ઊંચો દોરો કરી લેવાનો અને પહેલાં સરખું કરી લેવાનું. જો આપણી બંને બાજુની કિનારી કેવી સરસ થઈ ગઈ છે. હવે આપણે વચ્ચેનો ભાગ કરવાનો છે. જો અહીંયા વચ્ચે સોય કાઢવાની છે. જે અહીંયા છે દોરો, અહીંયા સોય કાઢી અને આની અંદર નાખવાની છે આ બાજુથી, અને પછી અહીંયા એમ બંને બાજુ હાલતું જવાનું છે અને ટાંકા લેતા જવાના છે આવી રીતે. આ બાજુ થઈ જાય પછી આપણે પેલી બાજુ, એટલે ટોટલ 4 રાઉન્ડ થઈ જશે આમાં અને આખું આપણું દોડવો ભરાઈ જશે, એકદમ સરસ મજાનું તૈયાર થઈ જશે. તમારે પણ આવું વર્ક શીખવું હોય તો આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોશો તો તમને સમજાશે. જો અહીંયા નીચે કાઢી નાખ્યું, હવે પાછી અહીંયા ઉપરથી જ સોય લેવાની છે આવી રીતે. અહીંયા સોય કાઢી અને દોરો ખેંચી લીધો ઉપર, અને હવે આ સાઈડથી લેવાનું છે. આ બાજુથી સોય નાખી અને દોરો ખેંચી લીધો. એવી જ રીતે આ બાજુથી સોય નાખવાની અને દોરો ખેંચી લેવાનો છે. આવી રીતે આખું ભરાવદાર થઈ જાય એવું લાગવું જોઈએ. અહીંયાથી આવી રીતે અહીંયા સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે.
આવી રીતે આપણું આખું પાન દોડવો. જો કેવો સરસ આપણો આકાર આવ્યો છે દોડવાનો અને એકદમ સરસ લાગે છે. જો આવી ડિઝાઇન તમારે પણ શીખવી હોય તો ધ્યાનથી જોવાનું અને એકદમ સરળ રીત છે, કેવી રીતના કર્યું છે બધું મેં આમાં શીખવાડ્યું છે. આવી જ રીતે આપણે આને કરી લેવાનું છે. અને દોડવા કેવા સરસ લાગે છે. હવે આપણે આમાં પહેલાં દોરી કાઢીશું. દોરી કાઢી નાખીએ પછી આ પાન કરીશું. તો આપણે દોરી માટે કોફી કલર પરોવી લીધો છે, સોયમાં ચાર વડો કરી લીધો છે અને અહીંયાથી શરૂઆત કરવાની છે આપણે પાન પાસે દોડવા પાસેથી. જો અહીંયાથી નાખીશું. કમેન્ટ કરજો તમને કેવું લાગે છે, બધા કમેન્ટ કરી દેજો. વિડીયો જોવો એટલે કમેન્ટ કરી દેવાની પહેલાં, તમને સારું લાગે છે, કેવું લાગે છે, વિડીયો જોવો તમને ગમે છે. અહીંયાથી આપણે સોય નાખવાની છે એટલે અને અહીંયા વચ્ચે કાઢવાની છે આવી રીતે. અહીંયા આવી રીતે ખેંચી લેવાનો છે દોરો. આપણે એકદમ સરસ દોરી લાગે એવી આપણે ડાળી કરવાની છે. અહીંયા નાખવાનું છે અને અહીંયા કાઢવાની છે. આવી રીતે ખેંચી લેવાનો છે. એકદમ આપણી સરસ દોરી લાગે, દોરી ડાળમાં સરસ લાગે એવી રીતના કરવાનું છે. આપણે ખીચાની અંદર ડાળ જાય એવી રીતના કરવાનું છે. આમ ખીચાની અંદર આપણે ફૂલ નાખેલા હોય એવું લાગવું જોઈએ. તમે આવી ડિઝાઇન કુર્તામાં કરો, તમારા ડ્રેસમાં કરો, એકદમ સરસ લાગે એવી રીતે કરવાનું વર્ક. અને વર્ક એવું કરવાનું ક્યાંય દોરો ખેંચાવો ન જોઈએ, દોરો એકદમ સરખો રાખવાનો. સોયમાં આઘા પાછા જરાક પણ દોરા થાય તો આવી રીતના દોરાની અંદર આવી રીતના આખા સોય સુધી આવી રીતના બંને આંગળીની વચ્ચે રાખી સોય દોરો અને ફેરવી દેવાનો, એટલે તમારો દોરો એકદમ સરખો બધા દોરા થઈ જાય. એટલે બે દોરાનો સોયમાં પરોવેલો હોય કે ચાર પરોવેલા હોય કે છ પરોવેલા હોય, બધા દોરા અલગ અલગ સયે છ દોરા સરખા રાખવાના. જરાક એક દોરો આગળ પાછો થાય તો એવી રીતના જો હમણાં મેં શીખવાડ્યું એવી રીતના હાથ ફેરવી દેવાનો દોરામાં, એટલે એકદમ સરસ આપણી પરોણી થઈ જાય અને આપણું વર્ક પણ એકદમ સારું લાગે. બે જણા આપણને પૂછવા જોઈએ, આપણે ગમે એ ફંક્શનમાં ગયા હોય, આવો કુર્તો પહેરી ગયા હોય, આવું વર્ક કરેલું હોય તો બે જણા આપણને પૂછવા જોઈએ કે આ વર્ક તમે ક્યાં કરાવ્યું, તો તમે કહી શકો દયાબેનનું ભરતકામ ચેનલ છે, એમાં એ અલગ અલગ બધું ભરત શીખવાડે છે, bavaliya વર્ક શીખવાડે છે, સાદું વર્ક શીખવાડે છે, કચ્છી વર્ક, કાશ્મીરી, આવી અલગ અલગ ફૂલવાળી ડિઝાઇનો એવું બધું શીખવાડે છે. તો તમે કહી શકો કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા નવા વિડીયો જોવા મળશે અને શીખવા મળશે અને અલગ અલગ નવું નવું વર્ક તમને શીખવા મળશે. વધુમાં વધુ શેર કરી દેજો, જેથી કરીને તમારા ફ્રેન્ડ સર્કલમાં, ફેમિલી ગ્રુપમાં નવા નવા લોકો સાથે જોડાઓ, એમને બધાને શેર કરી દેજો. જો આવી રીતના આપણે ડાળ કરી લેવાની છે. જો અહીંયાથી અહીંયા સુધી આપણે ખીચાની અંદર જવા દેવાની છે અને અંદર થોડુંક આપણે એટલે સુધી જવા દેવાનું છે, એટલે એકદમ સરસ લાગે.
તમે વર્ક કરતા હો તો તમારે ખાસ ધ્યાન રાખવાનું કેવી રીતના તમે કરો છો અને કેના ઉપર કરો છો, એમ તમારે ધ્યાન રાખવાનું ક્યાંથી શરૂઆત કરવી છે. હું આમાં બધું કહું છું વિડીયામાં કે તમે બ્લાઉઝમાં કરતા હો તો કેવી રીતના કરવાનું, ડ્રેસમાં કરતા હો તો કેવી રીતના કરવાનું, આવા કુર્તામાં કરતા હો તો કેવી રીતના કરવાનું, ખીચા ઉપર કરતા હો, સાઈડમાં કરતા હો, બધું હું રીતસર શીખવાડું છું અને બધાને આવડી પણ જાય છે. બધાની બહેનોની કમેન્ટ પણ આવે છે કે અમને આવડી ગયું છે દીદી, તમે સરસ શીખવાડો છો. તમારા બધાનો આભાર, તમે બધા ચેનલ જોવો છો અને વધુમાં વધુ શેર કરો છો. આવી રીતે આપણે ખીચાની અંદર જવા દેવાની છે. જો હું આમાં કરું છું એવી જ રીતના તમારે પણ કરવાનું વર્ક, તો તમારું વર્ક પણ આવું જ થશે, મારા વર્ક જેવું જ તે. જો અહીંયા સુધી આપણે જવા દેવાનું છે, હજી આપણે આના પછીનો પણ એક ટાંકો લેવાનો છે. જો અહીંયાથી આવી રીતના આ બાજુ લઈ લેવાનો છે દોરો અને આમ ખેંચી લેવાનો છે. હજુ એક ટાંકો લઈ લઈએ આપણે, એટલે ખીચાની અંદર આપણો ટાંકો આખો જતો રહેશે. જો અહીંયા આપણે ખેંચી લીધું, અહીંયા કાઢી નાખવાનું છે સાઈડમાં એની બાજુમાં, અને અહીંયા નીચે સોય નાખી દેવાની છે. એટલે આપણી આખી ડાળી જો આગળ હું ખીચો સરખો કરી નાખું છું. જો એકદમ ખીચાની અંદરથી ડાળ નીકળે એવું લાગે છે ને, જો કમેન્ટ કરજો તમને કેવું લાગે છે બધા. હવે આપણે આ ડાળ કરી એવી જ રીતના આ બાજુની ડાળ કરી લેવાની છે. જો આપણી બંને ડાળી થઈ ગઈ છે એકદમ સરસ. હવે આપણે 1, 2 અને 3 પાન છે. પાનમાં આપણે પેરોટ કલર લઈ લેવાનો છે, 6 ત્રગડાવાળો દોરો પરોવી લીધો છે અને હવે પાન કરવાનું છે. અહીંયાથી પાન શરૂઆત કરવાની છે. આ પાનની અણી છે, અહીંયા અણીયાથી શરૂઆત કરી દીધી અને દોરો ખેંચી લીધો અને એટલે સુધી આપણે આવી જવાનું છે. અહીંયા દોરો નાખ્યો, આવી રીતના ખેંચી લીધી. હવે નીચે નીચે આવતું જવાનું છે. અહીંયાથી ક્રોસ ડાળી સાસનો એકદમ સરસ શેપ આવવો જોઈએ. જો આવી રીતના બાજુ બાજુમાંથી ટાંકા લેતા આવવાના છે. એકદમ સરસ આપણું પાન તૈયાર થઈ જશે અને આપણી આ બંને ડાળો તૈયાર થઈ જશે, એકદમ નવી ડિઝાઇન. જો અહીંયાથી અહીંયા આવી રીતના નાખી સોય અને દોરો ખેંચી લીધો. હવે આવી રીતના નીચે નીચે આવતું જવાનું છે અને આપણું પાન એકદમ સરસ તૈયાર થઈ જશે. બાજુ બાજુમાં ટાંકા લેવાના, ખાલું ના પડવું જોઈએ પાનની અંદર. જો અહીંયાથી સોય નાખી અને અહીંયા નાખી દીધી. વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવી રીતે અહીંયા નાખી દેવાનું અને આવી રીતના લેવાનું છે. જો અહીંયા ઉપરથી સોય અહીંયા નાખી, તો હવે અહીંયા નીચે નાખવાની આવી રીતે. એકદમ સરસ પાન થઈ જશે અને નવી ડિઝાઇનના પાન છે, અહીંયા આવી જશે. આવી રીતના આગળ આગળ શેપ આપતો જવાનો છે અને આખું પાન પૂરું કરવાનું છે અહીંયા સુધી.
આવી રીતે આપણે આખું પાન કરી લેવાનું છે અહીંયા સુધી, અહીંયાથી અહીંયા સુધી આપણે આખી પાનની ડિઝાઇન છે એ કરી લેવાનું છે આપણે. જો આ પાન આપણું અહીંયા પૂરું થશે. જો અહીંયા આપણે છેલ્લો ટાંકો લઈ લઈએ. આવી જ રીતે આપણે આ બંને પાન કરી લેવાના છે. અહીંયાથી આપણે સોય ખેંચી લીધી. હવે આવા આપણે બંને પાન કરી લઈએ. જો બંને ડાળી તૈયાર થઈ ગઈ છે. આપણે દોડવા પણ કરી લીધા છે, પાન કરી લીધા અને ડાળી કરી લીધી છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.